હે બાવો બાવો બાવો, હું તો અંબાડી બાવો. હે ભેરવાનો ગુરુ, હું તો અંબાડી બાવો. હે બાવો બાવો બાવો, હું તો બાળીનાથ બાવો. હે ભેરવાનો ગુરુ, હું તો બાળીનાથ બાવો.
અરે બાવાજી, મારાથી રમતા રમતા મારો સોનાનો દડો ભૂલથી અહીંયા આવી ગયો, મને આપી ગયો ને બાબા.
અરે બાળક, આયા તારો કોઈ સોનાનો દડો આવ્યો નથી. તું જે રસ્તે આવ્યો તે રસ્તે પાછો ચાલ્યો જા બાળક.
અરે સોનાનો દડો જોઈ નિયત શું કામ બગાડો છો બાબા? મારો દડો મને આપી ગયો ને બાબા.
અરે બાળક, હજી કહું છું, તારો કોઈ સોનાનો દડો નથી આવ્યો.
એ બાવાજી, હજી એકવાર કહું છું, મારો દડો આપી ગયો, કારણ કે રામદેવ જીતીલો છે, દડો લીધા વગર અહીંથી જાશે નહીં બાળા.
હા બાળક, આમ નહીં માને. લે બાળક, આ તારો સોનાનો દડો. તું જે રસ્તે આવ્યો એ રસ્તે પાછો ચાલ્યો જા.
અરે બાવાજી, આકાશમાં ઝરમર ઝરમર મેહુલિયો વરસે છે, ઝબુક ઝબુક વીજળી થાય છે બાવા. આજ આ જંગલની અંદર મને ભેયું લાગે તો આજની રાત ક્યાં જાઉં? મને આજની રાત અહીં રોકી ગયો ને બાવા.
અરે બાળક, જો મારો ભેરવો આવશે તો તારું ભક્ષણ કરશે, માટે તું આજની રાત નહીં રોકશું બાળક.
એ યાજની રાજો રોકો રે બાવાજી, મને આજની રાજો રોકો રે. એ ઘોર જંગલમાં ભૂલો પડ્યો બાવા, એ ઘોર જંગલમાં બાવા ભૂલો રે પડ્યો શું બાવા. એ ભૈરવની ભેયું મને લાગે બાવાજી, અહીંયા ભૈરવની ભેયું મને લાગે રે બાવા. એ આકાશે ઝરમર મેહુલિયો વરસે બાવા, એ ઝબુકો ઝબુકો વીજળી થાય છે બાવા. એ ઘોર જંગલમાં ભૂલો પડ્યો બાવા, ભૈરવની ભેયું મને લાગે રે બાવા.
બેની રે સગુણા મારી વાટું જુએ બાબા, બેની સગુણા મારી વાટું જુએ રે બાબા, પિતા યસ ભલ મારી વાટું જુએ બાબા, એ માતા મીનળ દે મારી વાટું જુએ બાબા. એ આજની રાત રોકો બાબાજી મને, આજની રાત રોકો રે બાબા. હે રાણી ને તલ મારી વાટું જુએ બાબા, હે વીરા વીરમ દે મારી વાટું જુએ બાબા. એ આજની રાત રોકો બાબાજી મને, આજની રાત રોકો રે બાબા. એ ભૈરવની ભૈયું મને લાગે બાબાજી અહીંયા, ભૈરવની ભૈયું મને લાગે રે બાબા.
હાલો, આ બાળક આમ નહીં મારે. લાવ, એને મારી ઝૂંપડીમાં સંતાડ દઉં.
અરે બાબાજી, જ્યારે મને સંતાડો ને ત્યારે તમારો જમણા હાથ મારા મસ્તક પર મૂકજો બાબા.
ભલે બાળક.